ઘટે તો જિંદગી ઘટે હો, બાકી ફૂમતાજીની કોમેડી ના ઘટે હો ભાઈ.
ઈકો શું કરતો? હાલો, હા, સપનું ગાવાનું જ છે. તમારા નામના હતા દીવાના. હા.
હા, મારા કડીના વાઘ, હા. વાહ ભાઈ વાહ. કેસરિયા ગરબામાં અને એક કડીની પબ્લિક અને પાટણનો બંકો, એટલે વાર્તા પૂરી. શું કેવું હે? એટલે તમે આ ધમકી આલી છે ને? હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હે, કારણ કે હાલે હાલો જીવતો જાગતો વાઘ જ છે. હે, તમને તો ખબર જ હશે કે એક તો તમે વિડીયો જોઈ જ હશે કેવું કે જો પહેલો ભમાયો મેં પેલા હોકા મોઢાને, બરાબર? બીજા નંબરમાં ભમાયો બાસ્કુને, ત્રીજા નંબરમાં ભમાયો ખેગારને. હે, ત્રણ જણ ભમાયા હતા એક જ રસ્તામાં. અને પછી છેલ્લે આ બંકાનો વારો આવ્યો અને મારા વર્ષે ત્રણે જણા ભેળા થઈને આયા, પણ તોય આ બંકે નમતી નથી આલી, નથી આલી, નથી આલી. હે, એટલે વધારે તો નહીં કહેતો, ખરેખર જે કોઈ પણ શું નહીં એ તમારા લીધે, બરાબર? બાકી એક ઓગળી કોઈ ના થાય, પાંચ ઓગળી ભેડી થાય ને તો મહેનત થાય, બરાબર? એટલે જે કોઈ છું ને એ અમારા ચાહકોના લીધે જ છું, બરાબર? એટલે ફેરથી કે આ મારા કડીના વાઘ, આ! વાહ ભાઈ વાહ. હે, સપનું સપનું ગઈએ ગઈએ બધું ગાવાનું જ છે. હં, રીધમ ને એવું બધું લાગેલું છે ને, એટલે ગાવાનું છે. આ બધા બધા રહ્યા ને સેટિંગ વાળા જ છે, એટલે કોઈ વાંધો નહીં, બરાબર? એટલે તમારા મનમાં, તમને નહીં કહેતો હો, અમારે તમારા મનમાં એવું હોય કે આનો તો એકલો ભટકાઈ જાય તો અને મારો છે, પૂરો કરવો છે, તો વાપરી લે મારી વાત. ચોવીસ કલાક આ બંકો એકલો જ ફરતો હોય છે. ચોવીસ ને અડતાલીસ, અડતાલીસ ને બોતેર, બોતેર કલાક આ બંકો એકલો ફરતો હોય છે. આવી જવાનું, પણ મને મારવાનો નહીં હો.
મન મારવાનો નહીં, કારણ કે છે ને પછી હોજે મારે અડધા લગીને ઊંઘવું પડે છે, એટલે મને ઘણું દુખાય છે યાર, એટલે કહું છું, બરાબર? બાકી આ બંકાને મારવા માટે એને હાથ જન્મ લેવા પડશે લે. ખરો ખોટું? હા હા, મારા કડીના બંકા. વાહ ભાઈ વાહ. તો હવે થોડુંક ગઈ લઈએ, બરાબર? કારણ કે મારે હજુ હજી બીજે હાથે ચાલો જવાનું છે, બરાબર? હવે અમારા ચાહકો છે થોડા ખાલી પાછા ઉભા રહો ને, થોડાક, હે થોડા થોડા પાછા ઉભા રહો ખાલી. આ સપનું આ કડીના નોમના હતા દીવાના. વાહ, જય મોગી માં, બોલો મોગી માત કી જય. વાહ ભાઈ વાહ, માહોલ ગરમ લાય. ચક્કુ દાદા બનવા માટે મારે છે ને, મારા પાસે ચક્કુ નહીં પેલા તો, બરાબર? ગમે તે એક હાથો મને હાલ ભમાઈને જતો રહે હમણાં, બરાબર? ભલે હું હાથોનો છૂટો રહ્યો, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, બરાબર? પણ ચક્કુ વગર તો દાદાગીરી ના કરાય, બરાબર? એટલે તો સેટિંગ વાળા ભાઈ આપણે જેટલા બટન છે ને એટલા બધા ખોલી દો, ઈકો આલ દો હટો. હા હા, મારો એનલ કેબલ. હા વાહ ભાઈ, રંગ છે તમારો.
હાલો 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 હાલો. આવું સરસ મજાનું આયોજન કરેલું હોય કેસરિયા ગરબા કડી અમારા ચિંતનભાઈ, યુગભાઈ અને પ્રિન્સભાઈનું આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને અમારી એસપી હિન્દુસ્તાની ટીમને એમ કે મને આમંત્રિત કર્યો હોય ત્યારે હાલો આપણે ગરબાનું આયોજન છે એટલે પહેલા તો માતાજીનું કહીએ, પછી તમારી ફરમાઈશ ચોક્કસ પૂરી થશે. હા હા, ગઈએ ગઈએ. હે હાથ કરું ત્યો આવજે માડી, હાથ કરું તો આવજે. આ મારો કડિયા હાથ કરું તો આવજે, મારી હાથ કરું તો આવજે. હે બાળ સોરું વિનવે માડી ખટકે વેલી આવજે. બાળ સોરુડા વિનવે માડી સમરે વેલી આવજે. હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે. આ મારો કડિયા હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે. વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ. હા, મારું મીરા સાઉન્ડ. હા, વાહ રિધમ. આ મારા કડીના બંકો. આ વાહ, રમી લ્યો, રમી લ્યો. હા, હે ભગતો તારા વિનવે માડી હાથ કરું તો આવજે. હે ભગતો તારા વિનવે માડી હાથ કરું તો આવજે. હે બાળ સોરું વિનવે માડી ખટકે વેલી આવજે. બાળ સોરુડા વિનવે બહુચર ખટકે વેલી આવજે. હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે. હે હાથ કરું તો આવજે બહુચર, હાથ કરું તો આવજે. હા, મારા અખિલા ચાહકો, આ જીઓ મારા ચાહકો, સપનું તો સપનું રહી ગયું મારું. વાહ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, પારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું, આ હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો અને એમને બહુ લાઈન ગમે છે, એરી ગાવી મારે. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. ઓ ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું.
હા કડી, હા હા, માહોલ ગરમ જીઓ. હા, મારું એસબી, હા હા, મારું એસબી હિન્દુસ્તાની. હા જીઓ, તમારા લીધે છે યાર જે છે.
અને એક મારું સોંગ છે, તમે વાપર્યું બરાબર, એ ગઈ નાખો. હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, કોઈ યાદ આવી ગયું.
જોત જોતા માસુ આવ્યું, જોત જોતા માસુ આવ્યું, કોઈ યાદ આવી ગયું.
હા, મારું એસપીજી બજરંગ દળ. હા, હા, મારું એસપીજી બજરંગ દળ. હા, એ હા, મારું કડી. હા હા, મારા કડીના વાઘ. હા,
ઓ વિધિના વિધાન મારા કેવા ફરી જા, રોમ મારા આજે કેવા રૂઠી રે ગયા.
હા,
ઓ પ્રેમના નામે હું લૂંટાઈ ગયો, મારો હક આજે છીનવાઈ ગયો. જીવન જીવવા જેવું ના રહ્યું, જીવન જીવવા જેવું ના રહ્યું, કોઈ યાદ આવી ગયું.
જય જય બાબારી, જય બાબારી.
અને અમારા કુંડલમાંની ખોડલ એમને યાદ કરીને ગાવું હોય ત્યારે, મારી ખોડલ તારું સપનું પૂરું કરજે, તારું અમર રેજે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે સલામ.
વાર જાઓ, વાર જાઓ.
લાવે તો લોન તું લાવે તો વ્યાજવા, મારી ખોડલ આવશે ઘેર બેઠા આલવા. લાવે તો લોન તું લાવે તો વ્યાજવા, મારી ખોડલ આવશે ઘેર બેઠા આલવા.
મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, કરશે. મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું અમર રહેશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. આ મારી કુંડાની ખોડાલ. હરિભાને તો તમે ઓળખતા જ છો, હે? હરિભા ચા, બરાબર? એટલે કડી તાલુકામાં હોય એની એજન્સી છે. અમારા જે ચાહકોએ કદાચ હરિભાની ચા ના લીધી હોય તો ચોક્કસ લેજો, બરાબર? ચેક કરજો, તમને ગમે તો લેજો, બરાબર?